થશે. હું પાછો સ્પેશિયલ આવ્યો છું. અમે મળ્યા એમને. હા ભાઈ, હાજી ભાઈ, જી ભાઈ, ખૂબ સારું.
મળે મળે કે બધા આયા તમે જવાનું.
આમાં મજા આવી,
રાજુભાઈ, તમે કાઢો.
ખૂબ મજા આવી ભાઈ, ખૂબ સારું, ખૂબ સારું.
આ બાજુ જોજો ગોપાલભાઈ, આ બાજુ.
હા, અમે સ્પીડ પકડી.
બાહુ વાળી ને એટલે.
તો આ કેટલું
તમારો જેવો એક સીધી શેડ બીજો.
નામ છે? વાહ વાહ.
સંઘ વાળા કયો ક્યાંથી પાછા અને અત્યારનું આજે યુવા વર્ગ છે ને સાહેબ, એટલો બધો એક્ટિવ છે ને, અને એ જ પરિવર્તન લાવશે.
આવી જાઓ બેન, હાલો.
ઓહો, વાહ ભાઈ વાહ.
હા, ઓ.
એક વાર આ બાજુ જોઈ લેજો.
આખી ડોલ ભરાઈ જાય તો તો બહુ સારું.
આ બાજુ આવ્યું છે.
સાહેબ, 26મું જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે આવે છે ને, એની અંદર નિશ્ચિત છે પરિવર્તન.
અને તમને અહીંયા આવ્યા અને તમે જે મોટી સંખ્યામાં મળ્યા, ભેગા થયા. મહત્વની વાત એ છે કે ડેરીમાં ક્યાં ક્યાં થાય છે. તો એક તો ડેરી ચલાવનાર માણસ તમારા અહીંયા ખૂબ સારા છે કે જે મંડળીનું સંચાલન અહીંયા ગામડા લેવલે કરે છે, તો એમાં તો કોઈ ચિંતા નથી. પણ તમારી વાસ્તવિક પરિસ્થિતિ જાણીને ખરેખર આઘાત એ વાતનો લાગે કે આખી સાબર ડેરી જેટલા પણ સેન્ટરો છે, મારા ખ્યાલથી 1000થી વધુ સેન્ટરો છે આવા, હવે બધી જગ્યાએ 1800 મંડળી રજિસ્ટર્ડ છે.
1800 મંડળીઓ છે સાહેબ.
ના, રજિસ્ટર 930 છે.
હા, રજિસ્ટર
એને સૂચિ બધું થઈને 1800.
બધી થઈને ટોટલ 1800 છે ને?
18. હા.
હા, રજિસ્ટર છે એ 950 આસપાસ, બાકીની બધી સૂચિત, એટલે ટોટલ 1800 ઉપર મંડળીઓ છે. વાત એ છે કે 8-9 દોરા કાપે છે, આવી તો ગામ લોકોની ફરિયાદ એવું ને મંડળી ચલાવતા લોકોની ફરિયાદ છે કે અમારું અહીંથી દૂધ જ્યારે ડેરીમાં જાય ત્યારે 8-9 દોરા કાપે છે, એટલે એક ફેટ આપવા બરાબર છે.
હવે તમે સમજો કે એક ફેટ કાપે છે એટલે સમજો કિલો ફેટના આજે શું 850 આપે છે, તો 850 રૂપિયા કિલો ફેટે તો એ લઈ જાય છે કિલો ફેટ, બરાબર છે? દરેક પશુપાલક આવશે તો એના 8 ફેટ આવશે તો એને બતાવશે 7 જ, કાં તો 7.12 બતાવશે, ઉપરના તો એ લઈ જાય છે. એટલે કે આપણું જે દાણ છે, દાણ જેટલામાં ખરીદી શકાય, જે નફો છે એ નફાનો ભાગ તો એ લઈ જાય છે. આ અમારો આક્ષેપ છે, આવું નથી, નહીતર એવું લાગે કે બહારથી આવ્યા છે ગોપાલભાઈ અને આવીને વાત મૂકીને વયા ગયા તો રાજ. આ આક્ષેપ પશુપાલકોનો છે, મંડળી ચલાવનારાનો. આ વાત સાચી છે? 8-9 દોરા કાપે છે તો એ જ રજૂઆત તમે ગોપાલભાઈને કરો કે વાસ્તવિકતા આ છે. 8-9 દોરા 5 ફેટનું દૂધ હોય તો એના 4.2 જ બતાવશે, 9 ફેટનું હોય તો એના 8.2 બતાવશે. ઉપરના આટલા બધા દોરા, જેને દોરા તમે શું કહો છો એને?
દોરા
દોરા જ કહીએ.
દોરા દોરા, હા, પોઈન્ટ્સ પોઈન્ટ.
10 દોરાનો એક ફેટ, હા, 8 દોરા કાપે છે. આની ફરિયાદ સાંભળનારું કોઈને કેટલા વર્ષથી આ કાપે છે?
વર્ષોથી.
વર્ષોથી આ પ્રથા છે. રજૂઆત કરવા જાય ફરિયાદ સાંભળનારું કોઈ નથી. હું એવું માનું છું કે તમારા ગામમાં તબેલાની સંખ્યા ઘટી હશે અમુક વર્ષ.
ના ના, કેટલા ઘટી ગયા સાહેબ.
ઘટી ગયા ને?
નકર આ ટાંકો, આ કોલની ઉમેદપુર અમારા ગામથી જ આખો ટાંકો બે ટાઈમનો ફૂલ થઈ જાય.
પહેલા કરતા 50% થઈ ગયું સાહેબ.
તો અમે રોજગારી એમાંથી મળતી હતી એ ઘટી, એમાં તો આ કાંડ થયા, રોજગારી ઘટે.
સાહેબ, દુઃખ થયું બધાને કે કેટલ મજૂરી કરવી પેલા ખાઈ જાય એના કરતા નથી કરવી, એવું કરીને ઓછા કરી.
હવે લોકો શું કરે છે? તો હવે શું કરશો?
આ બાબતે હમણાં સરકારમાં રજૂઆત થઈ કે આજે
25 લાખ લીટર.
27 લાખ લીટર.
27 લાખ લીટર છે
અત્યારે
રોજની
હા.
26 લાખ લીટર છે અત્યારે.
27 લાખ લીટર દૂધ રોજનું,
કરોડ 2.5 કરોડ રૂપિયાનો ખાલી આ અલગ નફો કરે છે, દોરા કાપે રોજ
2.5 કરોડ રૂપિયા છે. દોરામાં 2.5 કરોડનો નફો રોજનો નીકળે એ
ડેલી.
સાહેબ, આ તો એ લોકો મચક નથી આપતા એ વસ્તુ એ જાણે. બાકી સીધી લીટીમાં આજે અમારા બહેનો કે અમારા જે ભણ્યા જ નથી જે દૂધનો ધંધો કરે છે ને, એમને સીધી લીટીમાં ખબર છે કે દૂધનો ધંધો ખોટવાળો નથી. અને તોય આ લોકો મતલબ તમે આ એક છે દૂધનો ધંધો ખોટો એમ નહીં સાહેબ, હું તમને કહું
દૂધની ખોટ પડવાની રોજ જોઈશે
ડેરી ખોટ બતાવે.
કે અમારું દૂધ જે સાહેબ ગાયનું જે 4-5 ફેટનું જે દૂધ જાય છે ને સાહેબ, એને જે છાશ વેચે છે ને 35 રૂપિયા લીટર, 36 રૂપિયા લીટર છાશ વેચે છે, એ છાશ અમારું દૂધ નથી
એટલા રૂપિયા તો મારા ગાયનું દૂધ લેતા હતા.
એટલે તો દૂધ ના નથી.
લેતા એ લોકો, બરાબર છે.
હા, છાશ એટલા વેચાઈ જાય.
અને એ જો એમ કહે કે અમને ખોટ ગઈ ને નફો નથી આપી શકતા, આ ગાડામાં ગાડા માણસને સમજણ પડે કે આ વસ્તુ યોગ્ય.
ખોટ એટલે બતાવે છે કે તમને દેવા ના પડે, અમને દેવા ના.
અને 2 દિવસ પહેલા સાહેબ મંત્રી, આપણા મંત્રી એક બોલ્યા અમારા,
અને સાહેબ, બીજી એક રજૂઆત કરું ને તો એમાં એવું થયું કે આજે જે તે બીજેપીની પાર્ટી છે, બરાબર, જે તે અંબાજીની અંદર એ પ્રોગ્રામ કર્યો હતો, સાબરદેવ અંદરથી ફંડ જાય.
11,20,000 રૂપિયા ખર્ચો સાબર ડેરીમાં પડ્યો, પ્રોગ્રામ અંબાજીમાં કર્યો, ઓલરેડી બીજા જિલ્લામાં.
વિસાવદરની ચૂંટણીમાં ઊભો તો આખી ચૂંટણીનો ખર્ચો સાવજ ડેરીમાં પાડ્યો.
હાજી સાહેબ, હા, ભાજપ
ચૂંટણીની પહેલા સહકારથી સંવાદ આવા કાર્યક્રમ ગામડે ગામડે કર્યા.
હા,
એનું આયોજન કોણે કર્યું? જિલ્લા સહકારી બેંકે અને ડેરીએ કર્યું. બેનર લાગી જાય ડેરીનું, ખાઓ પીઓ એશ કરો, ખર્ચો પાડી દીધો ડેરીમાં અને બેંકમાં, બરાબર. અને આખી ચૂંટણીમાં ડેરી અને સહકારી બેંકના કર્મચારીઓ ભેગા મળીને મારી સામે લડ્યા. હવે ખેડૂતોના પૈસે ચૂંટણી પ્રચાર કરીને ખેડૂતોની વિરોધમાં વોટ મેળવીને પછી ખેડૂતોને લૂંટવાના, આ ખેલ વર્ષોથી ચાલુ લોકો જાગૃત થાય તો કામનું થાય ને, પછી તો બીજું શું કહેવાનું?
ચાલે છે.
અમે તો ગળા ફાડી દર 2 દિવસની ચિઠ્ઠી નીકળે, દર 10
ના, રોજની જ ચિઠ્ઠી નીકળે, પણ અહીંયા ટોટલ એક એક દિવસનું ઉમેરાતું જાય અંદર.
હિસાબ ચૂકવે ત્યાં સુધી.
હા, 10 દિવસ સુધી.
10 દિવસ સુધી.
હા, એટલે 10 દિવસે હિસાબ દઈ દઈએ, પછી 0 થી ચાલુ.
21મી 1થી 10ની સાયકલ, 21મી.
આ તો આજના ખાલી 143 રૂપિયા થયા તો બહુ 143 રૂપિયા તો સારી છે
હા, ગાયનું દૂધ છે.
તો લોકો વધારે કયું આપે, ગાયનું ભેંસનું?
ભેંસનું બી આવે, ગાયનું બી આવે.
તમે તો બધું મિક્સ જ કરો છો ને?
હા, ટાંકામાં તો મિક્સ જ થાય સાહેબ, ટાંકામાં મિક્સ જ થાય.
અમે તો મિક્સ જ કરીએ, અમે તો મિક્સ જ, ટોકામાં મિક્સ જ થઈ જાય.
તો આમાંથી લોબુ કરવાનો શું મતલબ છે?
એટલે સાહેબ, ભેંસનું દૂધ ઊંચા ફેટનું આવે.
નહીં, પણ તમારે તો ફેટ પ્રમાણે પૈસા દેવાના.
હા, ના, પણ ગાયના ફેટના અલગ હોય ભાવ, ગાયનો બી ભાવ અલગ અને
હું બકરીનું ગાયનું
ભેંસનું
ભેંસનો બી અલગ.
નહીં, પણ તમને તો મિક્સ ભાવ મળે છે ને.
અમને તો મિક્સ જ મળે સંઘ, અમને તો મિક્સ જ મળે.
તો પછી નહીં, હું શું કહેવા માંગુ છું, અહીંયા સમજવાનો પ્રયત્ન કે ગાયના દૂધના ફેટ છે 4 ફેટ, ભેંસના દૂધના 7 ફેટ.
હમ. હા. હા.
એટલે ગાયનું દૂધ હતું 4 ફેટનું, ભેંસનું દૂધ 7 ફેટનું, એટલે 4 ને 7 11 ફેટ થઈ જાય.
હા. હા. હા.
11 થઈ જાય ને?
હા, 11.
હે હા, એવરેજ.
એક મિનિટ, એક મિનિટ. હા, પછી એનું એવરેજ નીકળે.
હા, એટલે એવરેજ થયું. એટલે એવરેજ કેટલા થયા? 4 અને 4 6, 6 ફેટ, એટલે સાડા પોણા છ, પોણા છ, 5.5, બરાબર, 5.5 ફેટ થયા.
5, 6, 5, 5.5. હા. હા. હા.
તો તમને 5.5 ફેટના કયો ભાવ મળે? ભેંસનો, ગાયનો કે અલગ ભાવ?
અમને તો ત્યાં ભેંસનો મળે. 5 ફેટ નીચે જાય સંઘમાં, 5 ફેટ નીચે જાય તો ગાયમાં મળે અને 5 ફેટ ઉપર જાય તો ભેંસમાં મળે.
ટાંકો, ટાંકો 5 ફેટથી ઉપર તો ભેંસમાં ગણવાનો, 5થી નીચે ગાયમાં.
હા, ટાંકો ભેંસમાં મળે, ગાયમાં.
તો પેલા આ તો એક્સરસાઇઝ જ વધારે થાય છે, ખાલી કસરત વધારે, બાકી કઈ મતલબ નથી.
હા, કસરત વધારે, બાકી મતલબ નથી.
કઈ અલગ ગાય શું, ભેંસ શું, બકરી શું, બધું એમનું એમ જ છે.
હા. હા, એક જ છે.
તો આમાં કયા કયા દૂધ હોય છે? ગાય, ભેંસ, બકરી, ઘેટા.
ગાય, ભેંસ. હા, ગાય, ભેંસ, બકરી નહીં
બકરી નહીં?
બકરીને નથી આવતું, ગાય ભેંસનું જ આવે.
આવતી. ઓનલી ગામમાં ગાય ભેંસ જ છે.
નહીં, આમ કોઈ ડેરીમાં માનો કે બકરી, ઘેટા ચાલે, પછી ઊંટનું દૂધ
હા, અમુક ડેરીમાં હોય તો ચાલે. ના, એ ના આવે.
ના, એ તો આવતું નથી.
નહીં. આ જ્યાં આવતું હોય ત્યાં જાણવા માટે ચાલતું હોય.
હા, આપણે અહીંયા નથી.
લગભગ કચ્છ બાજુ હોય તો આ બાજુ.
બહુ.
અચ્છા,
હવે તો ઉતરતો નહીં સાહેબ.
તો તમારે મોટી ડેરી છે એટલે ટાંકો છે, નહીં તો ટાંકો ના હોય.
બધે ટાંકા હોય છે, પણ માપનું 100-200 લીટર વાળી જે મોટી હોય ત્યાં કેનમાં જાય.
કેનમાં લઈને સીધું બીએમસી માં.
કેન્દ્ર.
કેવું કેન્દ્ર?
શીત કેન્દ્ર.
શીત કેન્દ્ર, બીએમસી.
હા.
બીએમસી કે
હા, બીએમસી.
સાબર ડેરીનું પેટા કેન્દ્ર છે.
સેન્ટર.
હા.
ને એટલે તાલુકા લેવલનું હોય.
હા, ઝોન વાઇઝ હોય. અહીંયા આપણે શામળાજીમાં.
ઝોન હા, તો જેની પાસે ટાંકો નહીં હોય એ માનો 20 કેન ભરી ત્યાં આપી આવે એટલે ત્યાં આવો ટાંકો હશે, એમાં નાખી દેશે. ટાંકાવાળો પાછો ટેસ્ટિંગ કરશે કે ફેટ કેટલા છે, એસએનએફ કેટલું છે, પાણી કેટલું છે, અને એ એની ચિઠ્ઠી બનાવી દેશે કેન્દ્ર પ્રમાણે જેટલા કેન આવે એટલે આ ડેરી પ્રમાણે. તમારો પોતાનો ટાંકો છે એટલે તો એનો અર્થ એવો કે તમારો ટાંકો સીધો ડેરી સંઘમાં જતો હશે.
સીધો સંઘમાં જાય.
સાબર ડેરી.
હા, તો એ લેવા આવે, એનું ટેન્કર લેવા આવે.
ટેન્કર લેવા આવે.
હા, તે આખો ભરાય તો એનો તો તમારે કેટલા દિવસમાં આખો ભરાય?
અમારે રોજ ડેલી ટેન્કર આવે.
રોજે રોજ આવે સાહેબ.
રોજ આખો ભરાય જાય?
બે ટંક, બે ટંક.
1500 લીટરની સમથિંગ જાય છે ટોટલ.
નહીં, તો કેટલા ગામનું દૂધ લો?
અહીંયા આપણે ત્રણ ગામનું.
હા, બરાબર. તો સવાર સાંજે આખું ભરાઈ જાય?
હા, સાંજે અને સવારે આખું ભરાય.
કેટલી ખરીદી?
1500 લીટર.
ઓ, 1500 લીટર.
હા.
બરાબર. તો એક જ દિવસમાં નીકળી જતું છે દૂધ?
હા.
પડ્યું નહીં રહેતું?
ના.
ચીલ કરીને અમે આપી દઈએ સર, પછી જતું રહે.
તો ઘટ સાહેબ 1500 લીટર તો 2 વર્ષથી ઘટાડો આવ્યો. એટલે ડેલી 3,000 લીટર.
દૂધમાં ઘટાડો આવવાનું કારણ શું?
આ લોકો આ છે અસંતોષ.
પોસાય નહીં ગ્રાહકને, એટલે ગ્રાહક પછી ખર્ચો વધારે હોય, દૂધના ભાવ યોગ્ય મળે નહીં.
કોઈ સાહેબ ફરિયાદ કરવા વાળું કે સાંભળવા વાળું કે સંઘમાં ના રહ્યું અમારે.
આ દોરા
લીટર દૂધ જતું હોય 50 રૂપિયા કિલો પાપડી લાવીને ખવડાવતા આવીએ તો જાનવરને કઈ રીતે મારે હાંકવી રાખવું?
એટલે આપોઆપ લોકોએ અમે નિર્ણય લઈ લીધો કે ચાર કેટલ છે મારે બે
કેટલા દોરાનો અત્યારે ઉપર ને નીચે ફેર આવે?
2017 નો સાહેબ પાક્કો આંકડો છે.
એટલે 7-8 દોરા એટલે તો 600 રૂપિયા.
એટલે એક ફેટમાં
એક ફેટ થઈ ગયો, એક આખો ફેટ જ થઈ ગયો.
પોણું ફેટ થઈ ગયું.
હા.
તો કિલો ફેટે 700-800 રૂપિયા નફો તો એ જ થયો, બાકીનો તો અલગ, ચોરીનો નફો 700-800 રૂપિયા કિલો ફેટ.